ભાઈએ જે વાતો કરે છે તો એમના પર, એમના અધિકારી પર પુરાવા હોય, એમના પર પુરાવા હોય તો એમની સરકાર છે, એમના પર વહીવટી તંત્ર છે, કાયદેસરનું કરાવી શકે છે. અને જે વાત મનસુખભાઈ વારે ઘડી જે ડેડિયાપાડા તાલુકામાં ચંચુપાત કરે છે, અમે એના ધારાસભ્ય છે, અમે એ જ વાત કહેવા માંગીએ છીએ કે ડેડિયાપાડા તાલુકામાં કયા કામની જરૂરત છે એ ગ્રામ પંચાયતના ગ્રામ સભાના ઠરાવ પર લેવામાં આવે, એ મંજૂર કરવામાં આવે અને ગ્રામ પંચાયતને જ કામ આપવામાં આવે. ભાજપના લોકો અમદાવાદ, સુરત, નવસારી, વડોદરાની એજન્સીઓને લાવીને ચાર ગણા મોટા એસ્ટિમેટો બનાવીને અમારા આદિવાસીઓનું જે બજેટ સગે વગે કરે છે, અમે ક્યારે ચલાવવાના નથી. એ ફોરેસ્ટ વિભાગ હોય, મનરેગા વિભાગ હોય, નલ સે જલ હોય, વિકાસશીલ તાલુકાની જોગવાઈ હોય, ટ્રાઇબલની જોગવાઈ હોય કે આદિ આદર્શ ગ્રામની જોગવાઈ હોય, જેટલા પણ એજન્સીઓ દ્વારા કામો નક્કી કરવામાં આવ્યા છે, આવનાર દિવસોમાં એ કામો રદ કરીને પંચાયત પર ઠરાવ માંગીને પંચાયત પરથી કામ લઈને એ કામ પંચાયતને અમલીકરણ બનાવીને પંચાયત કરે એવી જોગવાઈ અમે કરવા માંગીએ છીએ.